તમારા માટે છે ને એકદમ કોટન સિલ્કમાં 950 રૂપિયામાં તમે રનિંગમાં પહેરી શકો ને એ ટાઈપનું મિરર વર્ક વાળી આખી સાડી લઈને આવી ગયા છે. કોટનની સાડી રહેવાની છે, જોઈ શકો છો. આ ટાઈપનું મિરર વર્ક આવશે, આ ટાઈપની પ્રિન્ટ આવવાની છે અને એકદમ સ્મૂથ ફેબ્રિક રહેવાનું છે. અવનવા કલરો પણ છે ને એકદમ નવી ડિઝાઇન તમારા માટે લઈને આવી ગયા છે. તમે જોઈ શકો છો, ફૂલ્લી એકદમ કમ્ફર્ટેબલ રહી શકો ને એ ટાઈપની આખી વસ્તુ રહેવાની છે. આ પાકો પલ્લુનો લુક આવશે, એકદમ શાનદાર રજવાડી ટાઈપમાં આખો પલ્લુ છે ને ઓલ ઓવર ફેન્સી સાડી છે. આ સાડી તમે ઓરિજિનલ પીસ ને પ્યોર કાપડમાં લેવા જાઓ ને તો 10થી 15 હજારની વચ્ચે આવવાની, પણ અમે તમને છે ને ખાલી ઓનલી ફોર 950 રૂપિયામાં દેવાના છીએ. તો રાહ નહીં જો, જલ્દીથી તમારો મનપસંદ કલર બુક કરો અને આવા જ નવા વીડિયો જોવા માટે છે ને અમારા પેજને ફોલો કરવાનું પણ ભૂલાય નહીં. યુટ્યુબમાં જો સબસ્ક્રાઈબ કરી દેજો. ખાસ કરીને કલર મેચિંગ જો લો, સ્ક્રીનશોટ લઈને ફટોફટ વોટ્સઅપમાં મોકલાવો. લિમિટેડ સ્ટોક છે, પછી કહેતા ને એમાં રહી ગયા, તમે બીજાને આપી દીધું. વિઝિટ કરવી હોય તો સ્ક્રીનશોટ લઈને શોપને ઉપર જલ્દીથી જલ્દી પૂગી જાઓ. બધાય કલર અત્યારે અવેલેબલ છે, તો જલ્દીથી ઓર્ડર કરો અથવા તો અમારા ઓનલાઈન પેજ ઉપરથી તમે ઓનલાઈન પણ મંગાવી શકો છો. સ્ક્રીનશોટ લેવાનું ભૂલાય નહીં, વોટ્સઅપમાં મોકલવાનું પણ ભૂલતા નહીં. Thank you guys.